હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ, આપણે જો આ વાડીએ છે ને પાણી ચાલુ છે, જો આજે પક્કો બૈલો આવે ને. અને અહીંયા છે ને ભાઈ, આપણે બે મોટરું ચાલુ કરી. આ જો આ વાવેથી ચાલુ કરેલી છે. કાલ તમે જોયું છે, હલર કર્યું, ઓલા થાંભલાથી લઈને અહીંયા સુધી રાતમાં પીધું. અને નીચે આખો પાટ છે ને ભાઈ, 30-30, 40-40 ફૂટ નીચે સુધી આખે આખો પી ગયો. ટૂંકમાં આપણો ઓલો માર્ગ આવે ને, જે આ ટીસી દે, આવડું આ ટીસી રહ્યું ને, ત્યાં સુધી નીચે બધું પી ગયું છે, સમજ્યા? અને આ થોડું થોડું બાકી છે. એક મોટર અહીંયાથી ચાલુ છે, એક મોટર અહીંયા ચાલુ છે ભાઈ. જો આ નાકા આગળ એ જાય ઉમડું, એટલે ઉમડું રહ્યું છે, બાકી ઉમડું થોડુંક છે ને આ વચમાં છે. આ ઓલા નાકા આગળ છે, એટલે 15-20 હારું વચ્ચે છે અને બાકી ઉનીકોરા છે થોડુંક. એટલે લાઇટ રહે તો લગભગ બપોર ઊંધા થાય તો પી જાય. લાઇટ રહે તો. આજ રાતે ભાઈ સારામાં સારી લાઇટ રહી કે જો કે બહુ ગઈ જ નથી. અને આપણે જો કે રાતે આજે અહીં સૂતા નતા ભાઈ, કાલે છે ને મચ્છર બહુ કરડ્યા અને છાંટા કે આવે ને એટલે સીધું ઢારિયામાં જવું પડે સુવા માટે. એટલે ઢારિયામાં જાઓ એટલે અહીંયા મચ્છર ફૂલ કરડે, બારે સૂતા હોય તો કંઈ વાંધો ના આવે. એટલે પછી આજે 10ક વાગે આવ્યો હતા ને ભાઈ, કે બે મોટરું ઓલી તો ચાલુ જ હતી, ઓલી ઉપર કટકી પી ગઈ હતી, તે નીચે લઈ લીધી. એટલે નીચે એ ચાલુ કરી દીધી અને પાછા 2 વાગે આવ્યા ભાઈ. 10-11 વાગ્યા સુધી રહ્યા, 11 વાગ્યા સુધી. પાછા 2-2:30 વાગે અહીં પૂગ્યો હતો, પાછો 3-3:30 વાગ્યા સુધી રહ્યો હતો, 3 વાગ્યા સુધી. પછી વયા ગયા હતા ઘરે, સમજ્યા? અને અહીંયા જો ભાઈ, પાણી છે ને વાં છેટ આવે છે, હું અહીંયા જઈ જરાક. અને આજે છે ને ભાઈ, સૂરજ નારાયણના અત્યારમાં દર્શન થઈ ગયા છે. વાગ્યા છે અત્યારે લગભગ 6:45, 7 જેવું થયું છે. હું આવ્યો ને તો જરાક લાઇટ વહી ગઈ હતી, પણ 10 મિનિટ માટે જ ખાલી ગઈ હતી. હવે ઝાઝી વાર નથી ગઈ, પાછી આવી ગઈ. નકર મને એમ હતું કાલની વારી આજે જો ગઈ ને તો બપોર સુધી આવશે નહીં. જો ભાઈ, આ અહીંથી છે ને ભાઈ, આમ જઈ જો વાં પાણી નીકળે. વાં ચાર પાંચ કટકા આગળ વધી ગયા, અહીંયા ચાર પાંચ કટકા આગળ વધી ગયા. અને આમને મોકલવું હોય ને ભાઈ, એટલે 15 ગારુનો પાટ વયો જાય, 12-15 હારુનો પાટ હળંગે હળંગ વયો જાય. જો આમ બધાયમાં છે ને ભાઈ, પાણી પાણી. જો ઓલા હેઠા સુધી પૂગી ગયું, દેખાય? એ એમને મેં હેઠાવાળું થાય તો અહીંયા સુધી પૂગી ગયું, ઓલી ટીસીને રહીને કુંડીને વાવ ત્યાં સુધી. એટલે એથી ઓરું ને આટલું પાવાનું છે. બાકી જો આમ ને જોઈ લ્યો ભાઈ, અહીંયા બધો અંધુડો આવે. જો આવે.
આ મોટર છે ને ભાઈ, અહીંયા જે પાણી આવે ને એ કે આપણે આવા જો આ વાવ રહીને કુંડી દેખાય ને કોયડી અહીંથી ચાલુ હોય, આ દાંડીકો ઊભો ને દેખાય ને બખાય આગળથી. એટલે એક મોટર આવા જ ચાલુ હોય, એક મોટર અહીંથી જ ચાલુ હોય ભાઈ. એનો તો કાંઈ દાબ જ નથી પડ્યો. પણ એ છે ને ભાઈ, એમાં છે ત્રણની લાઈનના કટકા ચડાવલ, આગળ જ એક ખાલી ચારનું મોઢું ચડાવલ છે. ત્રણની લાઈનમાં છે ને ભાઈ, કોથળી હોય ને તો એ જરીક ખાલી તમે ચાલુ કટકા ચડાવી લ્યો ને ત્યાં ખાડો કરી નાખે. એટલે ત્રણની લાઈનમાં એ જરાક તકલીફ થાય. આ બધી ચારની લાઈન છે એટલે આ ખાડો ઓછો કરે, પાણી જે આવતું હોય ને ત્યાંથી. એટલે આવો કંઈક સીન છે ભાઈ વાડીનો આપણે. હવે આ કલાક પૂણી કલાક જાહે ને, લાઇટ રહે ને તો આ બધું કામ કમ્પ્લીટ થઈ જશે, ઓલમોસ્ટ રેડી. અને આગળ છે ને ભાઈ કાકાનો ફોન આવ્યો હતો, તો આપણે જવું છે ઓલી વાડીએ, લીમડાવાળી વાડીએ. મેં મોટર ચાલુ કરી દઈ લીમડાવાળી વાડીએ, તો એને રાતે પી ગયું 4, 4:30, 5 વાગે. એટલે હવે આપણે જવા દઈ એ વાડીએ. અહીંયા બધું હલાડ ફિટિંગ કમ્પ્લીટ છે, એ વાડીએ જવા દઈ, ત્યાં મોટર ચાલુ કરી દઈ એટલે એ થાય પીતું, સમજી ગયા. પછી એક રહે કઈ નદી કાંઠાવાળી વાડી રહે 10 વીઘા પાવાની, પણ એ હજી બહુ સુકાતી નથી, એટલે બે દી કદાચ જરવાય તોય કંઈ વાંધો નથી. અને અહીંયા છે ને ભાઈ જરાક પાણી વધારે નીકળે એટલે આપણે આ બધા કટકાને જરા જરા આમ ધક્કો મારી દઈએ એટલે પાણી પડી જાય હરવું, બરોબર. તો હરું આપણે આ વાડી આવી ગયા છે. એકવાર સૌની પહેલાં તમે માંડવી જોઈ લ્યો, પછી આગળ વાત કરું. જોઈ લ્યો, ફૂટકી ગયા ને પાટલા ભાઈ, જો બતાવું ઝૂમ કરી, જો જો બધા પાટલા ફૂટકી ગયા. અને હવે છે ને ભાઈ આને છે પાવાનું, એટલે હલડ કરી. અને રાતે છે ને ભાઈ એક રેડું આવલ છે, એ આ માથલી ધૂળ બધી કરી દીધી ભીની, સમજ્યા? એટલે માથે માથે કાલનો થોડોક વરસાદ છે એ ને બધો થઈને માથે માથે બધું ભીનું જ છે, સમજ્યા? હાલો તો હવે આપણે હલાડ ફિટિંગ કરી લઈએ, પછી મળીએ, બરોબર. બધું કટકાન બટકાન હલાડીને આપણે એક લીમડા આગળ નાખવું છે, એક અહીંયા નાખવું છે અને એક છે ઓલા ખૂણે નાખવું. એટલે અત્યારે આપણે લીમડા આગળથી ચાલુ કરવું. દિવસમાં હોય લાઇટ બહુ રીએ નહીં, એટલે એ ટૂંકું ટૂંકું બધું પી જાય થોડું થોડું. અને પછી સીધું અહીંથી અહીંથી એક પાટ મૂક્યો હોય ને રાતમાં, એટલે 2-3 કલાક થાય ને તો વાં પહોંચે એવું છે ભાઈ. અને આપણે આમાં છે ને બલૂની નથી આવી કે એમને વખેડું હાલલ છે ને એમને જ પાણી જવા દે. બલૂની આવી હોય તો થોડુંક વધારે ભાગે પાણી, પણ વધારે ભાગે કે ના ભાગે ઉમે પાણી એકબીજાને ધક્કો મારીને જ જવાનું છે. લીમડાવાળી વાડીએ મોટર કરી દીધી આપણે ચાલુ જવા રહ્યું ભાઈ. હવે અહીંયા પાણી બે કટકા મૂકી દીધા લીમડાવાળા નાકેથી, સમજ્યા?
ઉમડું પાંચ છ હારું તો કાકે પાયું એટલે પાયલ છે, એટલે આપણે એટલેથી મૂક્યું એટલે આમ પાણી જાહે એમને. આમ તો બહુ નહીં જાય, ઊંચાણ છે એટલે. હજી એક કટકો મૂક્યું ને પછી આ આમ ટૂંકમાં વાંથી પાછું આમ ઢાર આવે ને ભાઈ, આગળ જાય ને પાંચ છ વારંવાર પીધલ છે, પછી વાંથી નાળાક વાર સુધી આમ પીધલ છે, ત્યાંથી પછી આમ જાય. એટલે એને પાણી વધારે નીકળે. અહીંયા એક નિકાલ મુકલ છે ને, તમને ખબર હોય તો ત્યાંથી, એટલે એના લીધે એ બધું આ પીધલ છે. અડધું જ પાવાનું છે નીચેનો ભાગ તા. એટલે હજી એક કટકો મૂક્યું ને એટલે અહીંયા સુધી પૂગી જાય. પછી સીધા આપણે ઓલા નાકેથી હળંગ પાટ મૂક્યું એમનેમ એ પી જાય. એટલે લગભગ સવાર થાય ને તો આનું કામ કમ્પ્લીટ થઈ જાય. દિવસની લાઇટ રહી તો સાંજે જ કમ્પ્લીટ થઈ જાય, પણ દિવસની લાઇટનું નક્કી નથી હવે આમથી થોડીક વાર પછીમાં, કેમ કે 9:30, 9, 9:30 વાગે ને તો લાઇટ લગભગ વહી જાય. ને અત્યારે કેટલા વાગ્યા ખબર? પછી જોવું જો. હા, વાગ્યા છે હજી 7:30 જ, સમજ્યા? એટલે લગભગ હજી 1.5-2 કલાક લાઇટ રહે એટલે આપણે આ નીચલું લગભગ પાવાનું કામ કમ્પ્લીટ થઈ ગયા. બાકી તો પાણી કેમ હાલે જોઈ. કંઈ બીજું આમાં છેલ્લા આવ્યા પછી હમું નમું બીજું લાંબુ કરાવેલ નથી. પછી આપણે પાયું હતું એટલે બીજું કંઈ નહીં હાલે, કમ્પ્લીટ જ હાલશે. અને અહીંયા તો ભાઈ વાં ઓલી વાળી નવી પડતી હતી, આ તો કંઈ નવું છે નહીં, એટલે આ કમ્પ્લીટ જ પાણી હાલશે. આ મુકલ છે ને એ જો પાંચ છ હારું, છ સાત હારું ઉમડી લે, એટલે છ કારું પાંચ છ હારું ઉમડી લે અને છ સાત હારું આમડી લે, એટલે બધી થઈને 13-14 હારું જેવું, 15 હારું જેવો માલ ટૂંકમાં પાટ વયો જાય એમનેમ. એટલે એ આમનેમ પહોંચી જાય. હવે ભલે ચાલુ રહ્યું હોય મોટરું બે, વાંહી ચાલુ છે બે અને આ ત્રીજી ભાઈ, તો આજે ત્રણ મોટરું ચાલુ કરી દે. અને આજે હજી મેળ આવે ને તો ચોથી કરવાની છે વાં આપણે નદી કાંઠાવાળીમાં કટકીમાં. એટલે આજે છે ને ભાઈ ચાર મોટરું ચાલુ થાય, ચાર મોટરનું પાણી વારવાનું છે. વારવાનું કાંઈ નથી ભાઈ, કટકા મૂકી દો પાણી એની રીતે વયું જાય. પણ ચાર મોટરું આજે ચાલુ થાય લગભગ. હવે ઓલું તો જોઉં હું, એનું એકાદું કંઈક ટાટર રિપેર કરાવવા પડે એમ છે, કેમ કે એનો કંઈક દયો બયો ઓલો શું કહેવાય ડટ્ટો બરી ગયો છે, એટલે ડટ્ટો લેવો જોઈએ ને એવું છે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, હવે આપણે જરીક વાર અહીંયા રહી પછી એકાદો કટકો ચડાવીએ, એક પાટ પૂગી જાય ને પછી એક કટકો ચડાવી દઈ, પછી આપણે ઘરે જઈ હજી નાસ્તો કરવાનો એ બાકી છે, નાસ્તો બાસ્તો કરી લઈ અને પછી પાછા ઓલી વાડીએ જાઉં એટલે ત્યાં સીધો પાટ ફેરવવાનો જ રહે. ત્યાં 1.5-2 કલાક સુધી કાંઈ કામ જ નથી, કેમ કે ત્યાં આપણે અડધી પોણી કલાક, કલાકથી એનો પાટ એમને વયો જ જાય છે, એટલે એ જવાનો જ છે. સમજ્યા? અને અહીંયા હલાર થઈ ગયો, અહીંયા આ એક પાટ પૂગી જાય ને અડધી પોણી કલાક, કલાક હાલશે ને એટલે આ એક પાટ પૂગી જાય. એક પાટ પૂગી જાય ને પછી એક આપણે કટકો હલાડી દઈએ એટલે એ આમ પહોંચી જાય. પછી ઉમડું કંઈ હાવ ઠેવે હલાડવાની જરૂર નથી, એમાંથી ઉમે પાણી નીચે આવવાનું છે. બરોબર? તો સારું.
હો હો, હાલો ભાઈ, પાછી કંઈ ક્લિપ લેવાનો વેત જ ના આવ્યો ભાઈ. ચોથી મોટર ચાલુ કરી નદી કાંઠાવાળામાં. એમાં છે ને ભાઈ, મોટર ચોંટી ગઈ હતી, મોટર વાવમાંથી કાઢવી પડી, કાઢીને રોટર ફેરવીને એ પી ગયું. અને આ વાડીએ છે ને ભાઈ, અત્યારે ચાર મોટર ચાલુ છે, એક લીમડાવાળીમાં, એક નદી કાંઠામાં ને બે અહીંયા, સમજ્યા? હવે ઓલી તો છે ને આગળ બંધ કરવી, ઓલી વાવને, એનો પાટ હમણાં ઉગી જાય, સમજ્યા? એટલે એ પૂરું. અને આ એ હવે જો ભાઈ શેઢાની હારુમાં જાય છે, આ હેઠો રહ્યો, આ હેઠાની હારું આગળ પૂગી જાય ને પછી વચ્ચે ખાલી છે ને જાજે આ બે ત્રણ ચાર પાટલા રહ્યા છે આટલામાં, ત્રણ ચાર પાટલા આ એ પૂગી જાય એટલે થઈ જાય. અને વાં છે ને ભાઈ બધું હલાડ કરવું ને મોટર કાઢવી પડી ને કટકા હલાડ્યા ને ચાલુ કરી દીધી ને મોટર ઉપર આપણે કટકીમાં કરી ને આ તો ક્લિપ લેવાનું વેતના આવ્યું, કારણ કે અહીંયા આ પાટ પી રહેતો હતો, એટલે અહીંયા આવવું જરૂરી હતું, એના માટે થઈ અને ત્યાં કાંઈ વેત ના આવ્યું. જો ભાઈ, અહીંયા આપણે હેઠે પાણી કટકામાં પૂગી આવ્યું, સમજ્યા? અને બાકી છે ને ભાઈ, આમ જો આ બધાયમાં છે ને પાણી પાણી થઈ ગયું. કાલ સાંજે સમજી લ્યો ને આપણે એક મોટર તો ઠીક છે, 7ક વાગે 8 વાગે ચાલુ થઈ ગઈ હતી, પણ એક મોટર તો રાતે લગભગ છે ને ભાઈ આપણે કઈ રીતે ખબર 10, 10:30 જે અટાણે હાલે છે ને આ મોટર, આની આ મોટર 10:30 કરી, ઓલી ચાલુ છે ને એ 8 વાગે કરી દીધી. જો બે ભેરી ચાલુ થયું ને તો અટાણે બધું પી ગયું. પછી એને ભાઈ વચ્ચે લાઇટ પથ્થર ઠોકી ગઈ હતી. જો સવારમાંથી લાઇટ નથી ને કે 10 વાગ્યાની વહી ગઈ હતી, એ 1-1.5 વાગે આવી ગઈ, બરોબર. અને પછી પાછી આંગણી વહી ગઈ હતી વળી 3ક વાગે, 3, 3:30 પાછી આંગણી આવી. આંગણી એટલે એમ તો અડધી પોણી કલાક, કલાક જેવું થઈ ગયું હતું. તો આપણે આ બધું પી રહીએ, પણ લાઇટે થોડાક હેરાન કરે ને કરાતા બપોરે જ પી જાય. અને હવે લીમડા, હવે જો અહીંયા આ બધું હલાડ કરી લઉં, આ જરીક આ પાટ એક પૂગી જાય ને એટલે લીમડાવાળી વાડીએ જઈને ન્યાય વાળી કટકા થોડાક ફેરવવા જો, એ ફેરવીએ ને પછી વાં નદી કાંઠાવાળીમાં જઈ ન્યાય મોટર ચાલુ. એટલે આજે છે ને ભાઈ ચાર મોટરો ચાલુ છે, બે આ વાડીમાં, એક લીમડાવાળીમાં અને એક નદી કાંઠાવાળીમાં. એટલે આજ તો છે ને નકરી ગાડી જ દોડાવે રાખી ભાઈ. વળી લાઇટ આવે ને એટલે ગાડી લઈને બધે ચક્કર મારવા જવું પડે કે કટકા હરી ગયા હોય, કોઈ નાકું આડાઅવળું થઈ ગયું હોય તો. પણ બહુ કંઈ એવું તકલીફ નથી થતી, થોડીક લાઇટ હેરાન કરે અને હેરાન વાં થયા કે ઓલી મોટર બારે કાઢવી પડી વાવમાંથી, એટલે એ થોડુંક હેરાન થયા અને કંઈ ક્લિપ લેવાનો વેત ના આવ્યો એમ છે. અને આજે નાઇટ છે ને ભાઈ આપણે ઓલી વાડીએ કરવાની થાય, કેમ કે હવે અહીંયા તો આંગળીયા પી જાય એટલે આ બે મોટર બંધ થઈ જાય, પછી ઓલી જ બે ચાલુ રહે લીમડાવાળી નદી કાંઠા. એટલે એ બે વાડી બાજુ બાજુમાં એટલે બહુ દોડાદોડી નહીં કરવી પડે. અને આ તો છે ને ભાઈ ગામથી ઘણી બધી છેટી થાય, લગભગ ગામથી 4, 5, 6 કિલોમીટર છેટી થાય, એટલે આવ જાવમાં ઘણી બધી વાર લાગે. ઓલી 2 કિલોમીટર જ થાય ગામથી, બરોબર. એટલે એવું છે. તો સારું મિત્રો, હવે હું જરીક બે કટકા કાઢી નાખું, એટલે આ પાટ જે ત્રણ ચાર ક્યારે ઓલા પાટના બાકી છે ને મારી પાછળ જે દેખાય એ પી જાય, એટલે કામ કમ્પ્લીટ આ વાડીનું પાવાનું. અને ઓલી વાડીએ ચાલુ કરી દીધું છે અત્યારે.
એટલે સવારે રાત હાજી હાલીએ ને સવાર થાય તો એ અડધું નીકળી જાય. એટલે લગભગ કાલ સાંજે, કાલ રાતે, આજ જો રાતમાં જ છે ને ભાઈ, અત્યારે આ પૂરું થઈ જાય, રાતે 3-4 વાગીએ ને તો લીમડાવાળી વાડી પી જાય. પછી રહે કઈ? નદી કાંઠાવાળી. એટલે જો લાઇટ હરખી રહી તો કાલ સાંજ થાય તો કમ્પ્લીટ ને નકર કાલ રાતમાં તો પી જાય, એવું બધું. તો સારું મિત્રો, હવે તામાં પાણી નીકળે ભાઈ. જ્યાં જૂની લાઈન છે ચારની, એટલે એમાં બધેમાં પાણી નીકળે રાખે. કટકાઈ આપણે આવી ગયા છે, ચાર પાંચ અહીંયા છે ને છ સાત કટકા ઓલી વાડીએ છે. ઓલી વાડીએ જ વધારે જરૂર હતી, ત્યાં બધા વધારે જૂના હતા. ને પાણી આવે ફૂલ ભાઈ, જોઈ લ્યો, ભક્કો પડ્યો આવે ને હાવ. સારું ભાઈ, આપણે આવી ગયા લીમડાવાળી વાડીએ. જો ભાઈ લીમડો, સમજ્યા? અને આ લીમડા સુધી તો બધું પી ગયું હતું બપોરે જ, ને બપોર પછી ઉપર ચાલુ કર્યું હતું. એટલે હવે જોવા આવ્યો કેટલેક સુધી પીધું ને કેમ છે. આ પાટલા સુધી આમ છે ને ભાઈ, આ બધો ખોચો આખો પી ગયો છે, આમાં પાણી આવી ગયું, આમાં નથી. અને આનું છે ને આમ ઢાર છે, એટલે થોડુંક પાણી આમ વધારે આવે. એટલે આપણે બસ જો થાંભલાની હોતલાઈમાં મૂકી દઈને એટલે આ બધો પાટ વયો આવે. પાછું 2-3 કલાકે જોવા આવવાનું રહીએ. અહીંયા જો પાણી આવી ગયું પણ નીચે નથી આવ્યું. વાં થોડું કોરું છે, જો લીમડાથી કોરું નહીં માં. અને ત્યાં છે ને ભાઈ જીરીક ઢેબોય છે, સમજ્યા? તે ઊંચા આવે. ઓહો ભાઈ, આની માંડવી જોવો તમે, જરા જરા જગા રહી ને અટાણે હવે અંધારું થવા આવ્યું ને, હવે સુઈ જવા આવી છે. અને આ મોટર છે ને ભાઈ, સેજ પાણી ઓછું કાઢે, વાની ને વાની બધી કાઢે નથી, કેમ કે મોટર સેજ નાનકડી છે કે બાંધવામાં ફેરવું ખબર નહીં, થોડુંક પાણી ઓછું આવે એટલે સેજ ધીરે પીએ, નકર તો પુગાડી દીધું ભાઈ વાં છે. તો કંઈ વાંધો નહીં ભાઈ, હવે તમે જરીક કન્ટિન્યુ બન્યા રહ્યો તો તમને જરીક બતાવી દઉં. પાણી ઓછું આવે ને એ. બાકી જો ભાઈ, નકરી મોજું જ છૂટે હો ભાઈ. ફચરક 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 અવાજ આવે. બાકી અત્યારે છે ને ભાઈ, આ બૂટું પહેરેલું હોય ને એટલે વાંધો ના આવે, નકર તો અંધારાનું આવવું જવું. જો હજી ભાઈ પાણી આવે જ છે, પણ સેજ ઓછું આવે એટલે એવું છે. સારું મિત્રો, અહીંયા ચોથી મોટર ચાલુ હો. સમજ્યા? આ જો આ નદી કાંઠાવાળી વાડીમાં, સમજ્યા? જો તો પાણી કેવું ગંધારું આવે, કા પીરું પીરું પાણી આવે, કોથળી પીરીને પાણી ઓલું વાવમાંથી જ આવે છે, પણ વાવમાં નદીનું આવે, નદીનું પાણી ડોરું હોય એટલે એ પાણી આવે છે સરસ ઉપડી ઉપડીને બધું. અને અહીંયા છે ને ભાઈ છ સાત કટકા મૂક્યા, અહીંયા નાકું છે ને જો વાં છે હેઠ ઉપર કટકીમાંથી આવે છે, બીજું એકાદું અહીંયા છે ને હવે ચાર પાંચ નાકા છે, ચાર નાકા છે આમાં નીચે, એક વચમાં છે આમાં બોયડી વાળું, એ તૂટી ગયું હતું, એ હાંધું તમે આગલી ક્લિપમાં જોયું છે તૂટલ, એ સવારમાંથી હાંધી લીધું હતું, સમજ્યા? હાંધીને મોટર ચાલુ કરી, મોટર ના ઉપડી, પછી મોટરને કાઢી ને જરાક વાર ઠપકારી આમ ને આમ ને માથે લાકડાથી ઠપકારી ને પછી રોટર ફરી ગઈ અને થઈ ગઈ મોટર ચાલુ. અને છે ને ભાઈ, અહીંયા આમ તો 5એક વાગ્યાનું ચાલુ છે. અને આ કટકી આખી પી ગઈ, એ વધારે ફૂંકાતી હતી અને એને જ પાવાની જરૂર હતી. એટલે કટકીનું કામ પાવાનું ઓલમોસ્ટ રેડી જ છે, બધી પી ગઈ છે. આ બધે પાણી છે. હું વાં હતો ભાઈ, અહીંયા પાણી ચાલુ જ હતું કે આ અહીંયા કટકી પાતી હતી, સમજ્યા? હું વાં ગયો, પછી લીમડાવાળી વાડીએ ગયો, વાં મોટરું ભાઈ બંધ કરી દીધું ને પી ગયું ભાઈ, નકર આ ચાર મોટરું ચાલુ હતું પણ ત્યાં પી ગયું. થોડુંક બાકી છે, 2 કલાકનું ઓલું ત્રાહિયા જેટલું, પણ એ બધું ટૂંકું ટૂંકું છે એટલે માથે રહેવું પડે એવું છે, એટલે એ થોડુંક અઘરું કામ છે. એટલે મેં રહેવું પડે તો અહીંયા બધું હલાડ કરવાનું હતું, એટલે એ સવારમાંથી પાહું કાલે, સમજ્યા? અને આ અત્યારે અહીંયા પાટ મૂક્યો છે. એટલે આમ તો જો કે આખી રાત ના આવી તો હાલે એમ જ છે. આમનામ પાંહરું થઈ, આમનામ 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 અને વયું જાય. એ આમે આવે, ઉમડું જાય, આમડું આવે. અહીંયા તો ભાઈ આપણે ખબર જ છે, 4-5 વર્ષથી વાવી એટલે કે આમ જ હાલે, સમજ્યા? ત્યારે આપણે ઓલી વાડીને ખબર નથી, પણ ત્યાં પાણી હરાડે જાયલું ખબર, એટલે અંદાજ તો હોય કે આમ મૂકીએ ને આમ જાહે, પણ ફૂલ ખબર ના હોય ને. અહીંયા તો ખબર આપણે દર વર્ષે આ રીતે જ મૂકતા હોય એટલે એવી રીતે જ પીએ. તો હવે હાલો, ઓલી લીમડાવાળી વાડીમાં એક પાટ મૂક્યો હોય, એને અડધી પોણી કલાક થઈ ગઈ છે, એટલે એ લગભગ પી રહેવા જ આવીએ. એટલે પછી એકાદો કટકો ચડાવી દઈએ એટલે એ પાટ લાંબો વયો જાય અને આપણે ઘરે જઈને ખાઈ પીને આવી જાય પાછા 9, 9:30 વાગે, સમજ્યા? એટલે આ એ જે રાતમાં પીએ એટલું પાઈ દઈ અને રાતે લગભગ 12 લાઇટ રહે તો 12-1 વાગીએ ને તો લગભગ આપણે ઓલી વાડી લીમડાવાડીનું કામ કમ્પ્લીટ થઈ ગયા છે. આજ સવારે જ ભાઈ એમાં ચાલુ કર્યું, સમજ્યા? અને લાઇટ હતી નહીં ને અટાણે પીએ ગયું હતી 5 વાગે. પડવું એકદમ કમ્પ્લીટ છે ભાઈ. બે જ જગ્યાએ મોઢા મૂકવા પડે, બે જગ્યાએ મોઢા મૂકી દે એટલે પાંચે પાંચ વીઘા પી જાય. કટકા બીજા કંઈ ફેરવવાના પડે જ નહીં, સમજ્યા? અને અહીંયા થોડા કટકાને ફેરવવા પડે. ઢાર આમ જ છે, જો કે આમને આમ રીએ તો જાય, પણ એક પાટલામાં ગમે એમાં ચડી જાય ને તો પાણી એક જ લઠું વયું જાય, એટલે કટકા ફેરવતા રહીને તો વહેલું પીએ, સમજ્યા? તો હવે આને જો કે બહુ પાણીની જરૂર નથી ભાઈ, બે દી કદાચ ના પીએ ને તોય હાલે એવું કામકાજ છે, પણ આપણે પાઈ દઈએ એટલે આનું કામ કમ્પ્લીટ થઈ જાય. બાકી અહીંની માંડવી જવું ભાઈ તમે છે ને એક નંબર. અટાણે છે ને ભાઈ હાંજ પડી ને એટલે થઈ ગઈ આ બધી ભેરી, એટલે આમાં જગ્યા દેખાય બરાબર. પણ અટાણે પહેલો નંબર ઓલી વાડીનો છે, બીજો નંબર આનો છે, ત્રીજો નંબર કટકીનો છે અને ચોથો નંબર હેઠેની વાડીનો આવે. જ્યાં અત્યારે આપણે પાણી નાખની ઘડીક વાર પહેલાં મોટર બંધ કરીને અત્યારે જોઈ હુઈ ગઈ માંડવી આમ કમ્પ્લીટ, દી આથમી ગયો.
ને ચંદર છે ને આજ ભાઈ આભમાં છે ને જરાય કાંઈ વરસાદ જેવું નામ નિશાન નથી. બીજા પર ગરમી અને પવન હાવ હરવો હે, એટલે એ કંઈ વાંધો નથી. તો સારું મિત્રો, આજે રાત્રે અહીંયા જ રહેવાનું છે, એટલે રાતે મેળ આવશે તો આપણે ક્લિપ લેવું, બરોબર. અને જોઈએ હવે કેવો ટાઈમ મળે ને ટાઈમ તો હોય જ, પણ યાદ આવશે અને બધું મેળ આવશે તો આપણે લેવું તો બરોબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો અને જો કદાચ ક્લિપ લેવાનો વેત નહીં આવે તો આપણો બ્લોગ અહીંયા પૂરો થઈ જશે, બરોબર.